દેશના યશસ્વી પ્રધાનમંત્રી, ભારતનું ઘરેણું નરેન્દ્રભાઈ મોદી એક બહુમુખી પ્રતિભા છે. એના જીવનના કેટલાક ગુણોને મેં બહુ નજીકથી જોયા છે. મણિનગરના ધારાસભ્ય તરીકે મેં એમના કાર્યકર્તા તરીકે કામ કર્યું છે. મહામંત્રી તરીકે સંગઠનનું કામ કરતાં કરતાં રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ હતા, એની સાથે ખૂબ નજીકથી કામ કરવાનો અવસર મળ્યો છે. મેં એના ધૈર્યને જોયું છે કે જે પ્રકારે બોમ્બ ધડાકાથી જ્યારે amdavad છે એ ખબળી ચૂક્યું હતું, પરંતુ એનું ધૈર્ય હતું, એક પણ શબ્દ બોલ્યા વગર જે પ્રકારનો જવાબ આપવામાં આવ્યો આતંકવાદીઓને. અને દેશની પહેલી ઘટના હતી કે ગુજરાતની જાંબાજ પોલીસે દેશના પ્રધાનમંત્રી તરીકે પહેલી વખત આતંકવાદીઓનું પગેરું ઉત્તર પ્રદેશમાંથી શોધી કાઢ્યું હતું. કોઈ પણ સ્પષ્ટ જવાબ નહીં, મોઢા ઉપર કોઈ પ્રકારની નિરાશા નહીં, પરંતુ એક ધૈર્ય સાથે કેવી રીતે પરિણામ સુધી પહોંચી શકાય એનો ઉત્તમ નમૂનો એ હતો. મેં એમની મક્કમતાને પણ જોયા છે કે જે પ્રકારે રાજ્યની અંદર જે પ્રકારે માહોલ બન્યો હતો, ગોધરા અને ગોધરા કાંડ પછીના તોફાનો પછી નરેન્દ્રભાઈની મક્કમતાને મેં જોઈ છે કે હિંમત હાર્યા વગર દુનિયા એને ક્રિટિસાઇઝ કરતી હતી. દેશની અંદર પ્રતિપક્ષ અને કેટલાક લોકો એના ઉપર અમાપ સમાપ શબ્દોની હારમાળાથી એમનું અપમાનિત કરતા હતા, પરંતુ જે વ્યક્તિએ દેશ માટે પોતાનો પરિવારનો ત્યાગ કર્યો હોય એમણે હિંમત હાર્યા વગર કેવી રીતે ગોધરા અને ગોધરા પછીના કાંડ પછી કેવી રીતે એ વ્યક્તિ મક્કમતાથી બહાર આવે છે એનો ઉત્તમ નમૂનો એનામાં આપણને જોવા મળે છે. મેં એમના સ્વભાવને માનવતાલક્ષી પણ જોયો છે. મેં એમની પાસેથી જ સાંભળ્યું છે કે મેં એવા વ્યક્તિઓને જોયા છે કે જેની પાસે એક પણ રૂપિયો ન હોય અને જ્યારે એના ઘરની અંદર આવી બીમારીની આપત્તિ આવી પડે ત્યારે એ પરિવાર કેવી રીતે છિન્ન ભિન્ન થતા જોયો છે. એમણે એમણે કહ્યું હતું એ સ્પીચમાં કે મેં માને મંગળસૂત્ર વેચતા મેં જોઈ છે. દીકરો પરિવારની અંદર બીમાર હોય, માની પાસે કંઈ ન હોય ત્યારે મંગળસૂત્ર વેચતા મેં જોઈ છે. અને એટલા માટે જે તે વખતે હું વાત કરું છું કે મા અમૃતમ કાર્ડની યોજના જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતની અંદર પહેલી વખત લાવ્યા છે, એ એના માયાળુ સ્વભાવનો ઉત્તમ ઉદાહરણ છે કે કેવી રીતે માનવ જીવનની અંદર એની કટોકટીના સમયમાં એમને કેવી રીતે સરકાર ઉપયોગી થઈ શકે. અને યોજના જ્યારે મા અમૃતમ, આજે આયુષ્માન ભારતની યોજના દસ લાખ સુધીની સગવડ કોઈ ગરીબ વ્યક્તિને આપીએ છીએ, એની પ્રજા પ્રત્યેના એના માયાળુ સ્વભાવ એનો પરિચય કરાવે છે. મેં એમને વિઝનરી તરીકે પણ જોયા છે કે લાંબા ગાળાના આયોજન કેવી રીતે થઈ શકાય, ગુજરાતને ફાસ્ટ ટ્રેક ઉપર ડેવલપમેન્ટના માર્ગ ઉપર કેવી રીતે લઈ જઈ શકાય, એ ગોધરા કાંડના ક્રિટિસિઝમ પછી પણ વિશ્વના મંચને આમંત્રિત કરી અને ગુજરાતની અંદર વાઇબ્રન્ટ ગુજરાતના નામથી વિશ્વના મંચ ઉપર ગુજરાતના ડેવલપમેન્ટ માટે ચર્ચા કરતા મેં જોયા છે. અને આજનું જે ગુજરાત છે એ વિશ્વના નકશા ઉપર ડેવલપ્ડ ગુજરાત તરીકે અંકિત કર્યું છે. હું એમ માનું છું કે એ નરેન્દ્રભાઈને સંપૂર્ણપણે આભારી છે અને એટલા જ માટે આવા વિશ્વમાનવ એમને હું વંદન પણ કરું છું ને આવનારી સત્તરમી તારીખે એમનો જન્મદિવસ છે ત્યારે એમને જન્મદિવસની ખૂબ ખૂબ અનેક શુભકામનાઓ આપું છું. હું વિધાતાઓને કહું છું કે દેશના આવા સપૂતને આરોગ્યપ્રદ જીવન આપે, જરૂર પડે તો અમારા જીવનમાંથી પાંચ વર્ષ લઈ અને દેશ માટે નરેન્દ્રભાઈને વધારે જીવાડે અને વધારે લાંબુ આયુષ્ય આપે એવી હું વિધાતાને પ્રાર્થના કરું છું.